ધોરણ સાત સામાજિક વિજ્ઞાન પાઠ ચાર Madhyayugina Sthapatyo, Shahero, Vepari Ane Karigaro. svadhyay જોઈશું. ક્વેશ્ચન એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને સાચો ઉત્તર લખો. પહેલું છે, દિલ્હી સલ્તનતના આ સમયગાળામાં મસ્જિદ, મકબરા અને રોજા એમ ત્રણ સ્થાપત્યોની ખાલી જગ્યા શ્રેણી પ્રમુખ હતી. તો ડી આરબ. બીજું છે, આગ્રા ખાલી જગ્યા બાગ, કાશ્મીર ખાલી જગ્યા બાગ. તો આવશે સી આરામ અને નિશાંત. ત્રીજું છે, મુંબઈ ખાલી જગ્યા મંદિર, તાંજોર ખાલી જગ્યા મંદિર. તો એમાં બી ઓપ્શન છે, બી આવશે એલિફન્ટાની ગુફા, રાજા રાજેશ્વર, બરાબર. ચોથું, વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત કરનાર સ્થાપત્ય, તો બી રાણીની વાવ. પાંચમું, બારીઓમાં વિશિષ્ટ પ્રકારની જાળીઓની કોતરણી ધરાવનાર, તો સીદી સૈયદની જાળી એ આવશે. ક્વેશ્ચન ટુ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલું છે, સ્થાપત્ય એટલે શું? તો સ્થાપત્ય માટે શિલ્પશાસ્ત્ર રાઇટ વપરાય છે. સ્થાપત્યનો સરળ અર્થ બાંધકામ એવો થાય છે. મકાનો, નગરો, કુવાઓ, કિલ્લાઓ, મિનારાઓ, સ્મારકો, સ્તંભો, મંદિરો, મસ્જિદો, મકબરાઓ, વાવ વગેરેના બાંધકામને સ્થાપત્ય કહે છે. બીજું છે, રાજસ્થાનની કઈ કઈ ચિત્રશૈલીઓ સુવિખ્યાત હતી? તો રાજસ્થાનની મેવાડ, જયપુર, મરવાડા, કોટા વગેરે ચિત્રશૈલીઓ સુવિખ્યાત હતી. ત્રીજું છે, હમ્પીને કઈ બાબતો દ્વારા હુનરકલા તથા વેપાર વાણિજ્યનું કેન્દ્ર ગણી શકાય? તો હમ્પીને આ બે બાબતો દ્વારા હુનરકલા અને વેપાર વાણિજ્યનું કેન્દ્ર ગણી શકાય. પેલું છે, વિજયનગરના સામ્રાજ્યના પાટનગર શહેર હમ્પીમાંથી સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મસાલા સહિતની ચીજ વસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ થતી હતી. બીજું, હમ્પીમાંથી ત્રણ પ્રકારના સોનાના સિક્કાઓ મળી આવ્યા છે. ચોથો ક્વેશ્ચન જોઈએ છે, મુઘલ યુગના સ્થાપત્ય કલાના નામ લખો. તો મુઘલ યુગની સ્થાપત્ય કલાના નામ નીચે પ્રમાણે છે. પહેલું છે, મુઘલકાલીન સ્થાપત્યના શ્રેષ્ઠ નમૂના રૂપ દિલ્હીમાં આવેલો હુમાયુનો મકબરો એટલે કે કબર. બીજું, મુઘલ સમ્રાટ સમ્રાટ અકબરે આગર આગરમાં બંધાવેલ વિશાળ કિલ્લો. ત્રીજું, ફતેહપુર સિક્કીમાં અકબરે બંધાવેલ બુલંદ દરવાજો, બિરબલનો મહેલ, જોધાબાઈનો મહેલ, પંચમહાલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, જામી મસ્જિદ વગેરે મુખ્ય છે. ચોથું જોઈએ, શેરશાહનો સાસારામનો મકબરો. પાંચમું છે, મુઘલ સ્થાપત્ય કલાના સર્વોચ્ચ શિખરરૂપ શિખરરૂપ શાહજહાંએ દિલ્હીમાં બંધાવેલ સુપ્રસિદ્ધ લાલ કિલ્લો. આ કિલ્લામાં તેણે દીવાને આમ, દીવાને ખાસ અને રંગમહેલ જેવી મનોહર ઇમારતો બંધાવી હતી. ક્વેશ્ચન ત્રણ, વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. રાણીની વાવ રાણીની વાવ સોલંકી યુગ દરમિયાન બંધાઈ હતી, તો સાચું. બીજું, રાજા રાજેશ્વર મંદિર શીખ સંપ્રદાયનું શ્રેષ્ઠતમ સ્થાપત્ય છે, તો ખોટું. ત્રીજું, ઉપરકોટાનું મૂળ નામ ઇલ્વદુર્ગ હતું, તો ખરું.
ચોથું, દુનિયામાં એક જ જગ્યાએ પહાડ પર સૌથી વધારે મંદિર હોય તેવું સ્થળ એટલે પાવાપુરી, તો આવશે ખોટું. પાંચમું, ગુજરાતમાં કચ્છ અને કાઠિયાવાડ પાળિયાઓની પરંપરા આજે પણ જીવંત છે, તો ખોટું. ક્વેશ્ચન ચાર અ, ટૂંકનોંધ લખો. પહેલી છે પાળિયા. તો ગુજરાતના સ્થાપત્યોમાં પાળિયાનું એક વિશિષ્ટ સ્થાન છે. તે ગુજરાતનું અજોડ સ્થાપત્ય છે. દુશ્મનો સામે પાળ થઈ ઊભા રહી યુદ્ધમાં શહીદ થનાર વીર પુરુષની યાદમાં જે સ્મારક કે ખાંભી ઊભી કરવામાં આવે છે તેને પાળિયા કહેવામાં આવે છે. જે નીડર સ્ત્રીઓએ જાહેર કર્યું હોય કે તે સતી સતી થઈ હોય તો તેમના પણ પાળિયા બનાવવામાં આવે છે, તેને સતીના પાળિયા કહેવામાં આવે છે. દરેક પાળિયાની સાથે કોઈ વીર પુરુષની બલિદાનોની ગાથા જોડાયેલી હોય છે. આ યોદ્ધાનો પાળિયો મોટા ભાગે તેના યુદ્ધ સ્થળ કે મૃત્યુના સ્થળે બાંધવામાં આવે છે. પાળિયાની વર્ષમાં તેની મૃત્યુતિથિ પ્રમાણે પૂજા અર્ચના કરવામાં આવે છે. પાળિયાના સ્થળે મેળો પણ યોજાતો હોય છે. લોકો પાળિયાને સિંદૂર લગાવીને એ વીર પુરુષના બલિદાનને બિરદાવે છે. ગુજરાતમાં પાળિયાના શ્રેષ્ઠ ઉદાહરણોમાં જામનગર પાસે ભૂચરમોરીનો સૂરજ કુંવરબાના પાળિયાનો અને સોમનાથ મંદિર પાસે હમીરજી ગોહિલના પાળિયાનો સમાવેશ થાય છે. બીજું છે મોઢેરાનું સૂર્ય મંદિર. તો મોઢેરાનું સૂર્ય મંદિર ઉત્તર ગુજરાતમાં મહેસાણા મોઢેરા ખાતે આવેલું છે. તે ઈસવીસન બારસો સોરી એક હજાર છવ્વીસમાં ભીમદેવ સોલંકીના પ્રથમ શાસનકાળ દરમિયાન બાંધવામાં આવ્યું હતું. આ મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે. તેથી વહેલી સવારે સૂર્ય ઉગે ત્યારે તેના કિરણો સીધા ગર્ભગૃહમાં પ્રવેશીને સૂર્ય પ્રતિમાના મુકુટની મધ્યમાં રહેલ મણી પર પડતા સમગ્ર મંદિર પ્રકાશપુંજથી ઝળહળી ઝળહળી ઉઠે ઉઠતો હશે. પરિણામે સમગ્ર વાતાવરણમાં દિવ્યતા પ્રગટતી હશે. આ મંદિરના ગર્ભગૃહની બહાર સૂર્યની બાર વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી છે, જે આજે પણ જોઈ શકાય છે. સૂર્ય મંદિરની બહારના કુંડની ચારે દિશાએ નાના નાના કુલ એકસો આઠ મંદિરો આવેલા છે. તેમાં સવાર સાંજ પ્રગટાવવામાં આવતી દીપમાળાને લીધે નયનરમ્ય દ્રશ્ય સર્જાય છે. મોઢેરાનું સૂર્ય મંદિર તેની કલાત્મક સ્થાપત્ય રચના અને સમૃદ્ધિને કારણે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે. હવે ત્રીજું જોઈએ રાણીની વાવ. સોલંકી રાજા ભીમદેવ પ્રથમના રાણી ઉદયમતીએ પાટણ શહેરની પ્રજાની પ્રજાને પાણી પૂરું પાડવા માટે વાવ બંધાવી હતી, જે રાણીની એટલે કે રાણકીની વાવના નામે વિશ્વ પ્રસિદ્ધ છે. આ વાવ શિલ્પ સ્થાપત્યનો અજોડ નમૂનો છે. સાત માળની રાણીની વાવ એક અજાયબી સમાન છે. વાવના સાત માળના દરેક પથ્થર ઉપર બારીક અને સુંદર નકશીકામ થયેલું છે. વાવના સાત ઝરૂખા છે. દરેક ઝરૂખામાં વિષ્ણુ ભગવાન બિરાજમાન થયેલા જોઈ શકાય છે. વાવમાં ભગવાન દશાવતારની સુંદર મૂર્તિ છે.
આ ઉપરાંત અનેક દેવી દેવીઓ, અપ્સરાઓ અને સામાજિક જીવનના દ્રશ્યોને પથ્થર પર કંડારવામાં આવેલ છે. ખરેખર રાણીની વાવ એ પથ્થરમાં કંડા કંડારાયેલું માનવનું સૌંદર્યનું મહાકાવ્ય છે. ચોથું જોઈએ મુઘલ સ્થાપત્ય કલા. મોગલ સ્થાપત્ય કલા વિશેષ પ્રકારની હતી. દિલ્હીમાં આવેલો હુમાયુનો મકબરો સ્થાપત્ય કલાનો શ્રેષ્ઠ નમૂનો છે. બીજું છે, મોગલ બાદશાહ અકબરે આગ્રામાં વિશાળ કિલ્લો બંધાવ્યો હતો. તેણે આગ્રાથી છત્રીસ કિમી દૂર ફતેહપુર તુર્કી નગર વસાવી તેમાં બુલંદ દરવાજો, બિરબલનો મહેલ, જોધાબાઈનો મહેલ, પંચમહાલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, જામી મસ્જિદ જેવા બાંધકામો કરાવ્યા હતા. ત્રીજું છે, શેરશાહનો સસારામનો મકબરો એ નોંધપાત્ર મુઘલ મુઘલકાલીનનો સ્થાપત્ય છે. ચોથું, ઈસવીસન સોળસો ત્રીસમાં અવસાન પામેલી પોતાની બેગમ મુમતાજ મુમતાજ મહલની યાદમાં શાહજહાંએ આગ્રામાં યમુના નદીના કિનારે ભવ્ય તાજમહેલ બંધાવ્યો હતો. દુનિયાના અદ્વિતીય મકબરાઓમાં તેની ગણના થાય છે. તાજમહલ વિશ્વની સાત અજાયબીઓમાંની એક છે. તે મુઘલ સ્થાપત્ય કલાના વારસાનું ગૌરવ છે. તે દેશ વિદેશના પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર છે. ચોથું ચોથું છે, શાહજહાંએ દિલ્હીમાં ઈસવીસન સોળસો આડત્રીસમાં લાલ કિલ્લો બંધાવ્યો હતો. મુઘલ શૈલીમાં બનેલા આ કિલ્લામાં લાલ પથ્થરનો ઉપયોગ થયેલો છે. શાહજહાંએ આ કિલ્લાની અંદર પોતાના નામ પરથી શાહજહાનાબાદ નામનું નગર વસાવ્યું હતું. તેમાં તેણે દીવાને આમ, દીવાને ખાસ, રંગમહલ, મુમતાજનો શીશ મહેલ વગેરે મનોહર ઇમારતો બંધાવી હતી. દીવાને ખાસ ઇમારતને સોના, ચાંદી અને કિંમતી પથ્થરોથી સજાવવામાં આવી છે. શાહજહાંએ દીવાએ ખા દીવાન એ ખાસમાં બેસવા માટે સોનાનું કલાત્મક મયુરાસન બનાવડાવ્યું હતું. દિલ્હીનું લાલ કિલ્લો લાલ કિલ્લો મુઘલ સ્થાપત્ય કલાની અદ્ભુત અને ઉત્કૃષ્ટ ઇમારત છે. દર વર્ષે પંદર ઓગસ્ટના રાષ્ટ્રીય તહેવારના દિવસે ભારત સરકાર તરફથી લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે. છઠ્ઠું, ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં રબિયા ઉદ દૌરાનનો મકબરો બનાવ્યો હતો, જે તાજમહેલ જેટલો જ કલાત્મક છે. તો આપણું અહીંયા સ્વાધ્યાય પૂરું થાય છે.